આપણા દેશ ભારતની વાત જ કંઈક અલગ છે, નહીં? કેટલી બધી વિવિધતા! પણ ક્યારેય વિચાર્યું છે કે આ બધું આવ્યું ક્યાંથી? આટલી બધી ભાષાઓ, અલગ અલગ રિવાજો, માન્યતાઓ, આ બધું એક સાથે કેવી રીતે આવ્યું? તો ચાલો, આજે આપણે એ જ સફર પર નીકળીએ. હજારો વર્ષ જૂની એ કહાણીને સમજવાનો પ્રયત્ન કરીએ.
તો આપણી આ વિવિધતા પાછળની કહાણી શું છે એ સમજવા માટે આપણે સમયમાં પાછળ જવું પડશે. છેક શરૂઆતમાં ભારતના જે સૌથી પહેલા રહેવાસીઓ હતા ત્યાંથી આપણે શરૂઆત કરીશું અને જોઈશું કે કેવી રીતે એક સંયુક્ત સંસ્કૃતિનો જન્મ થયો. તો સૌથી પહેલાં વાત કરીએ સૌથી પ્રાચીન નિવાસીઓની. કોણ હતા એ લોકો જેઓ આ ધરતી પર સૌપ્રથમ આવ્યા?
જુઓ, ઇતિહાસકારોના મત મુજબ ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ હતા Negrito લોકો, એટલે કે હબસી પ્રજા. જરા વિચારો, આ એ લોકો હતા જેમણે કદાચ સૌથી પહેલા આ ભૂમિ પર પગ મૂક્યો હતો. કેટલી રોમાંચક વાત છે, નહીં?
તો આ લોકો આવ્યા ક્યાંથી? એમ મનાય છે કે તેઓ આફ્રિકાથી નીકળી બલુચિસ્તાનના રસ્તે ભારતમાં આવ્યા. અને એમનો દેખાવ કેવો હતો? તો શ્યામ વર્ણ, ઊંચાઈમાં લગભગ 4થી 5 ફૂટ અને માથે વાંકડિયા વાળ. આ જ એમની ખાસ ઓળખ હતી.
Negrito લોકો પછી જે બીજી મહત્વની પ્રજા આવી એ હતી ઓસ્ટ્રેલોઇડ. એમને નિષાદ પ્રજા તરીકે પણ ઓળખવામાં આવે છે. એમણે પણ આપણી સંસ્કૃતિના પાયા નાખવામાં બહુ મોટો ભાગ ભજવ્યો.
આ લોકોનું મૂળ અગ્નિ એશિયામાં હતું અને જ્યારે આર્યો આવ્યા ત્યારે એમણે આ લોકોને નિષાદ નામ આપ્યું. એમની શારીરિક ઓળખની વાત કરીએ તો શ્યામ રંગ, પહોળું માથું અને થોડું ચપટું નાક. પણ એમનું અસલી યોગદાન તો એમની કળામાં હતું. માટીના વાસણો બનાવવાની કળા, સુતરાઉ કાપડ વણવાની આવડત, આ બધું એમની જ દેન છે, જે આજે પણ આપણા વારસાનો એક ખૂબ જ અગત્યનો હિસ્સો છે. ચાલો, હવે વાત કરીએ એક એવા સમુદાયની જેમણે આપણી સંસ્કૃતિને ઘડવામાં, એને આકાર આપવામાં કદાચ સૌથી મોટો ફાળો આપ્યો. હું વાત કરી રહ્યો છું દ્રવિડોની. ખરા અર્થમાં તેઓ સંસ્કૃતિના સર્જકો હતા.
એમને શું કહેવામાં આવે છે ખબર છે? પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર અને મોહેન્જો-દડોની સંસ્કૃતિના સર્જક. આ એક જ વાક્ય એમનું મહત્વ સમજાવવા માટે પૂરતું છે. એનો મતલબ કે તેઓ માત્ર કોઈ સામાન્ય સમુદાય નહોતા, પણ સિંધુ ખીણની જે આખી ભવ્ય સભ્યતા હતી એના નિર્માતા હતા.
અને એમનો પ્રભાવ આજે પણ આપણી વચ્ચે જીવંત છે. જેમ કે આપણે પૂજામાં જે ધૂપ, દીપ અને આરતી કરીએ છીએ ને, આ પરંપરા કોણે શરૂ કરી? દ્રવિડોએ. આજે પણ આ બધું આપણી પૂજા પદ્ધતિનો એકદમ અભિન્ન અંગ છે. આ જ તો છે એમના ઊંડા પ્રભાવનો સૌથી મોટો પુરાવો.
એમનું યોગદાન તો ઘણું મોટું છે. માતા તરીકે દેવી એટલે કે પાર્વતી અને પિતા તરીકે પરમાત્મા એટલે કે શિવ, આ જે કલ્પના છે એ દ્રવિડોએ આપી. એ લોકો પ્રકૃતિ અને પશુઓની પણ પૂજા કરતા, જે બતાવે છે કે તેઓ પર્યાવરણ સાથે કેટલા જોડાયેલા હતા. અને એક બહુ જ રસપ્રદ વાત, એમની કુટુંબ વ્યવસ્થા માતૃપ્રધાન હતી, એટલે કે પરિવારમાં માતાનું સ્થાન મુખ્ય હતું. આ ઉપરાંત દક્ષિણ ભારતની જે મુખ્ય ભાષાઓ છે, તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ, આ બધી ભાષાઓનો પાયો પણ દ્રવિડોએ જ નાખ્યો હતો. આ તો સાહિત્ય અને સંસ્કૃતિનો જીવંત ખજાનો છે.
તો દ્રવિડો પછી પણ ભારતમાં લોકોનું આવવાનું ચાલુ જ રહ્યું. બીજા ઘણા સમુદાયો આવ્યા અને એમાંના એક હતા આર્યો. આર્યોના આગમન સાથે ભારતીય ઇતિહાસમાં એક તદ્દન નવો અધ્યાય શરૂ થયો.
આર્યોની વાત કરતા પહેલાં બીજી કેટલીક પ્રજાઓ પર પણ નજર નાખી લઈએ, જેમ કે મોંગોલોઇડ લોકો, જે ઉત્તર પૂર્વ ચીન તરફથી આવ્યા અને આસામ, સિક્કિમ અને બંગાળ જેવા વિસ્તારોમાં વસ્યા. એમનો પીળો વર્ણ અને બદામ જેવી આંખો એમની ખાસ ઓળખ છે. એમના સિવાય અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ જેવી પ્રજાઓ પણ ભારતમાં આવી અને અહીંની સંસ્કૃતિમાં ભળી ગઈ. આ બધાના આવવાથી ભારતની વિવિધતાનો રંગ વધુને વધુ ઘેરો બનતો ગયો. તો હવે આવીએ આર્યો પર. એમને નોર્ડિક પ્રજા પણ કહેવામાં આવે છે. ભારતમાં આર્ય સભ્યતાના નિર્માતા તરીકે એમને જ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એમના સમયની અન્ય પ્રજાઓ કરતાં તેઓ ઘણા વિકસિત હતા.
આર્યોનું જીવન કેવું હતું? તો તેઓ સપ્ત સિંધુ એટલે કે સાત નદીઓના પ્રદેશમાં વસ્યા. તેઓ પ્રકૃતિના મોટા ઉપાસક હતા. એમના માટે વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, પવન આ બધું જ પૂજનીય હતું. એમણે પ્રકૃતિની સ્તુતિ માટે સુંદર ઋચાઓ એટલે કે શ્લોકોની રચના કરી અને એમના ધાર્મિક જીવનનું કેન્દ્ર હતું યજ્ઞ. આ બધી વિધિઓ દ્વારા તેઓ પ્રકૃતિ અને દેવી દેવતાઓ સાથે પોતાનો સંબંધ જોડતા હતા. તો હવે મુદ્દાની વાત. આટલી બધી અલગ અલગ પ્રજાઓ ભારતમાં આવી, અહીં વસી, તો પછી થયું શું? આ બધાના મળવાથી શું પરિણામ આવ્યું? ચાલો હવે એ સમજીએ કે કેવી રીતે એક સંયુક્ત સંસ્કૃતિનો ઉદય થયો.
આ એક મહાન સંમિશ્રણની પ્રક્રિયા હતી. થયું એવું કે પહેલાં તો અલગ અલગ પ્રજાઓ અહીં આવી, પછી એમની વચ્ચે વિચારો અને માન્યતાઓનો આદાન પ્રદાન થયું. ધીરે ધીરે લોકોએ એકબીજાની પરંપરાઓ અને વિચારોને અપનાવવાનું શરૂ કર્યું અને આ બધાના અંતે એક તદ્દન નવી, મિશ્રિત એટલે કે સંયુક્ત સંસ્કૃતિનો જન્મ થયો. ભારતના વિકાસનો આ જ તો પાયો છે.
અને આ જે નવી સંસ્કૃતિ બની એને સમન્વયકારી સંસ્કૃતિ કહેવાય છે. એટલે કે એક એવી સુમેળભરી, ભેગી મળેલી સંસ્કૃતિ જેમાં કોઈ એકની નહીં પણ બધાની ઝલક જોવા મળે.
તો આટલા લાંબા ઇતિહાસ અને આટલા બધા લોકોના યોગદાનથી આપણને એક અમૂલ્ય વારસો મળ્યો છે. પણ જ્યારે વારસો મળે ત્યારે તેની સાથે એક જવાબદારી પણ આવે છે. આપણી પણ એક ફરજ બને છે.
અને આ ફરજ આપણા બંધારણમાં પણ લખેલી છે. અનુચ્છેદ 51 ક મુજબ દરેક નાગરિકની એ મૂળભૂત ફરજ છે કે આપણે આપણી આ મિશ્ર સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીએ અને એને સાચવીએ. એટલું જ નહીં, જંગલો, નદીઓ જેવા કુદરતી પર્યાવરણનું રક્ષણ કરીએ અને જાહેર મિલકતને નુકસાન ન પહોંચાડીએ. તો આ માત્ર કહેવાની વાત નથી, આ આપણું બંધારણીય કર્તવ્ય છે.
તો અંતે એક સવાલ સાથે આપણે સૌએ વિચારવાનું છે. ભવિષ્ય માટે આ સહિયારા વારસાનો ખરો અર્થ શું છે? આવનારી પેઢીઓ માટે આ સંયુક્ત સંસ્કૃતિ શું મહત્વ રાખશે? અને આપણી આ વિવિધતામાં એકતાની જે વિરાસત છે એ ભવિષ્યને કઈ રીતે પ્રેરણા આપતી રહેશે? આ સવાલનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.